આ આ બધી વાત આપણે જીવનમાં ઉતારવી ભગવાન ક્યાં વસે જેને રોજ કથા ભગવાનની સાંભળે ભગવાનના ગુણગાન ગાય ભગવાનને પ્રસાદ ધરાવી બેનોએ બધાએ નિયમ રાખવું નાઈ ધોઈ પવિત્ર થઈ ભગવાનની રસોઈ અમુક અમુકને ઉઠીને સીધી જે ભાખરીયું કરવાની ટેવ છે ની બંધ કરી દેજો હા ભાઈ આપણે સૂતા હોઈએ એટલે આપણું શરીર શબ સમાન કહેવાય ઉઠી અને નાહિ ધોઈ અને પછી રસોઈ બનાવવી જોઈએ રસોડા ઘરમાં સીધું નાયા વિનાનું ન જાવું આવવું ધોઈ પવિત્ર થઈ રસોઈ બનાવી તમારા ઘરના મંદિરમાં પરમાત્માની થાળ ધરાવી અને પછી પ્રસાદી રૂપ આપણે જમવું જોઈએ કોઈ પણ ચીજ આપણા ગામડાઓમાં રિવાજ હતા ખેતરમાં ચીભડા થઈને તો પહેલાં રામજી મંદિરે પહોંચાડવામાં આવતા પશુ વિહાણું હોય કોઈ પણ તોય પણ એનું દૂધ પેલા ઠાકોરજીને ધરાવવામાં આવતું હતું ભગવત અને કૃષ્ણે તો ગીતામાં સ્પષ્ટ કીધું પાપાય પોતાની માટે રસોઈ બનાવીને ખાય છે એ તો પાપ ખાય છે ઈશ્વર માટે રસોઈ બનાવી ઈશ્વરને ધરાવી અને પછી આપણે જમવી અને એક વાત બહુ સરસ અહીંયા ઋષિ કહે છે કે હે જેના હૃદયમાં કામ ન હોય એના હૃદયમાં રામ તમે રહેજો જેના હૃદયમાં કામ ન હોય એના હૃદયમાં તમે રહેજો જ્યાં કામ ત્યાં રામ નહીં અને જ્યાં રામ ત્યાં કામ નહીં કામ એટલે વાસનાઓ બધી આ શક્તિઓ જ્યાં રામ હોય ત્યાં વાસના ન હોય અને જ્યાં વાસના હોય ત્યાં રામ ન હોય જેના હૈયામાં કામ ન હોય ક્રોધ ન હોય મદ ન હોય માન ન હોય મોહ ન હોય લોભ ન હોય એનામાં કોઈ ક્ષોભ ન હોય રાગ ન હોય દ્રોહ ન હોય જેના હૃદયમાં કપટ ન હોય ને દંભ ન હોય એના હૃદયમાં તમે નિવાસ કરજો કામ ક્રોધ મદ માન ન મોહા લોભન ક્ષોભન રાગ ન દ્રોહા જીન કય કપટ દંભ ન માયા તિન કય હૃદય બસહુ રઘુરાયા મારે તમારે જો હૃદયમાં ભગવાનનો નિવાસ કરાવવો હોય ને તો આ બધા દોષોને છોડવા આ બહુ બહુ પાકું તમને હું કહું છું મેં દીક્ષા લીધી અને પચીસ વર્ષ ઉપર થયા આ આ જે આ દોષોનું લપ છે ને આખી સેના એને કાઢવીને આ બહુ કઠણ કામ છે બીજા બધા હેલા કામ છે પણ કામ છોડવું ક્રોધ છોડવો લોભ છોડવો માનને ઈર્ષ્યા છોડવી કપટને દંભને નફરતને ઘૃણા છોડવા આ બહુ કઠણ કામ છે અને આ માયાના બધા આ બધા માયાના કાર્યો છે આ બધા અને માયા છે ની કટગુંદીના ઠળિયા જેવી ચીકણી આગી જાય જ નહીં ગુંદાના આ તમે ગુંદાના અથાણા કર્યા પાકલ ગુંદા ખાધા હોય ખબર હોય ગુંદામાંથી આમ તમે આમ ઠળીઓ કાઢવા જાઓ એટલે એ આ છે ચોટે ત્યાંથી આમ કરવા મળો ઉડીને અહીંયા ચોટે ત્યાંથી પણ તમને એમ થાય કે આમ કરીને ઉડાડી નાખું આમ કરવા જાવ ત્યાંથી અહીંયા ચોટે તમને એમ થાય કે આમ ઝાટક્યો મારીને ઉડાડજો ઝાટક્યો મારીને જાઓ પણ અહીંયા ચોટે પણ એ ગુંદાનો ઠળિયો આઘો જાય જ નહીં એમ માયા એવી છે ઘણા ઘણા ઘર છોડીને કદાચ સત્સંગમાં જાય ત્યાં વળી પાછા રાગ દ્વેષ ને મારા તારી ગોતી લે ત્યાં પાછા માન ને અભિમાન ને મારા તારી નિંદા ને ટીકા મૂળ તો માયાનું માયાનું લફરું વાહેન એને છોડતા શીખો હું આવડા બધા મારા સંતો કહું ગમે એ થાય કોઈ દી ક્યાંય પક્ષા પક્ષી પડવાનું નહીં મારા તારી પડવાનું નહીં રાગ દ્વેષમાં પડવાનું નહીં આપણે જે માટે મા બાપ છોડીને ઘર છોડી અને ભેખ લીધો એ ભગવાન રાજી થાય એવા કામ કરવા એ રાજી થવો જોઈએ આપણા સાધુતાના ત્રીસ ગુણ આપણામાં આવવા જોઈએ અને સાધુતાના આ ગુણમાં પહેલી વાતો આવે કામ નહીં ક્રોધ નહીં માન નહીં ઈર્ષા નહીં રાગ નહીં દ્વેષ નહીં તમને બધાને બી મારે વિનંતી છે કે આ બધી માયાઓ છે ને ધીરે ધીરે છોડતા શીખવું નહીતર પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ વારે વારે પાછું આવવું પડશે આ વખતે વળી નવસારીમાં આવ્યા છો આવતી વખતે પાછલીમાં આવશું એટલે આમાં અહીંયા જન્મ મરણ જ્યાં સુધી નહીં છૂટે ત્યાં સુધી હક નહીં આવે અને હવે પછીનો સમય ધીરે ધીરે છે ને આથી બહુ ભયંકર જ આવવાનો આ મનુષ્ય દેહે કરીને અંતકાળ આવે ને જેમ દાદા ભીષ્મની હામો ભગવાન ઊભો હતો અને દાદા ધ્યાન કરતાં કરતાં ધામમાં ગયા એમ આપણે ભગવાનના ધામમાં પહોંચાય એવું કરી લેવું ચોટવું ની આ દુનિયામાં ક્યાંય આમ જરાક વિરક્ત જીવન જીવતા શીખવું જે કર્તવ્ય હોય કરવાનું પણ એમ ખબર પડે કે આજ આપણો દેહ પડવાનો છે તો ક્યાંય વૃત્તિ ચોટવી ન જોઈએ અને તમે બધા બહેનોને ખાસ ખબર હોય ચોટે ને એટલું ગંધાય ખીચડી ચોટે તોય ગંધાય દાળ ચોટે તોય ગંધાય પુડલા ની ચોટે એટલે ગંધાય એટલે તો આ નોન સ્ટીક બધી નથી ઓલે તવાઓ લાવવા પડતા ચોટવું ન જોઈ ચોટે એટલું બગડે અને ચોટે એટલું ગંધાય એમ આ પૃથ્વીમાં આપણું ચિત્ત ક્યાંય પણ વાસનામાં ચોટે એટલે એટલું બગડે અને એટલું ગંધાય વિરક્ત જીવન થોડું જીવવું જોઈએ આ દુનિયામાં કોઈને જેટલો વિરક્ત માણા સુખી હોય ને એ રાગી નથી થતો એટલા માટે કોઈ કવિએ બહુ સરસ પંક્તિ લખી કે જિંદગીને મોત દોડતી આ ઝંખના રોજ મારા કાળજાને કોરતી આ ઝંખના જંખના એટલે વાસના રાગ એકાદા કોઈ પુરુષમાં સ્ત્રીમાં રાગ થઈ ગયો હોય પણ જોજો મૂર્જાઈ ગયેલા આમ લંઘાઈ ગયેલા રીંગણા જેવો બેઠો હોય આઈસ્ક્રીમ ખવડાવો તો એને કોઠો ઢાઢો નો થાય મૂળ ક્યાંક ચોટી ગયો હોય વાંસનાવાળા રાગવાળા માણસો જો એને ક્યાંય શાંતિ નહીં હોય પછી સ્ત્રી પુરુષમાં બંધાણા હોય કોઈ પૈસામાં બંધાણો કોઈ માનમાં ખાનમાં પાનમાં ક્યાંય પણ રાગ થયો એટલી માણસ દુઃખી થયા વિનાનો રેય જ નહીં પછી રાજા હોય તોય ભલે ને રંગ હોય તોય ભલે પછી ગરીબ હોય તોય ભલે ને શ્રીમંત હોય તોય ભલે ઇન્ડિયન હોય તોય ભલે ને અમેરિકન હોય તોય ભલે રાગી માણા દુઃખી થાય થાય ને રાગ છોડવા ધીરે ધીરે કંઈ એક દી માં એવું છે નહીં એટલે ઝંખના એટલે વાસનાઓ જિંદગીને મોત વચ્ચે દોડતી આ ઝંખના રોજ મારા કાળજાને કોરતી આ ઝંખના એટલું યાદ રાખવું જોઈએ કે આપણે કરી કરી ગમે એટલું કરશું એક દી તો સ્મશાનમાં રાગ થવાની ને અહીંથી કોઈનો બંગલો હારી ગયો કોઈની ગાડી હારી ગઈ ત્રણ બીએમડબલ્યુ ડબલ્યુ હોય તો હું સ્મશાન યાત્રામાં ભેગી લઈ જવાય એમાં તો વાહડા હારા લાગે હા એમાં કઈ પછી હોના ના વાહ રાખો તોય નો હારા લાગે એ જે વાંસના વાહ હોય ને એ જ હારા લાગે અને એટલા માટે એક સ્મશાનની બારું સૂત્ર લખેલું મને ગમ્યું એટલે હું કહું ઘણી વાર સ્મશાનની બાદ લખ્યું હતું કે મંજિલ તો તેરી યહી થી બસ ગુજર ગઈ જિંદગી યહાં આતે આતે તારી આખરી મંજિલ તો આ હતી તારો વિરામ તો અહીંયા હતો પણ અહીંયા આવતા આવતા તારી જિંદગી આખી વ્યતીત થઈ ગઈ મંજિલ તો તેરી યહી થી બસ ગુજર ગઈ જિંદગી યહાં આતે આતે ક્યાં મિલા તુજે ઇસ દુનિયા સે અપનો નહીં જલા દિયા જાતે જાતે અપનો નહીં જલા દિયા જાતે જાતે ઘરના જાય ભાઈ બધા હવે જાણો છો બે દી બધા શોખ કરવો હોય તો સાચો ખોટો કરે પહેલાં તો બારમું તેરમું કરતા હતા હવે તો બધા તમે આમ જુઓ ને ચોથું ને પાંચમું પીડ્યા કરવા કોઈ નવરાય જ નથી વાહે કોઈ નવરાય નથી સે છે એક બહુ મોટો બિલ્ડર હતો ને એનું મર્ડર થઈ ગયેલું મારીને ક્યાંક ગટરમાં નાખી દીધો ચાર પાંચ દિવસે લાશ મળી પણ બહુ મોટો બિલ્ડર બધી આંગળીઓમાં હોનાની હીરા જડેલી વીટીઓ પહેરેલી અને આમ તમારા આમ જોવો તો ગળામાં ચેન ને બધું હવે એ શબ હાથમાં આવ્યું ઘરે લાવ્યા આખી આખું શબ પોહી ગયેલું ઘરના માણસોલી વીટીઓ કાઢે પણ મળી વીટીઓ નો નીકળે હાથ પોહી ગયેલા ને તે પછી એક રૂમમાં લઈ ગયા અને એક છરો લઈને ગજાક દેખાની આંગળીઓ કાપીન વીંટીઓ કાઢીને બાળી આવ્યા વાહે વાળાને કાંઈ નથી ભાઈ એને વીંટીઓ કાઢવા આંગળીઓ કાપે મેં ન્યૂઝર્સી અમેરિકામાં વાત કરીને તો એક જણો ગળામાં ચેન કાઢીને લેવું મન કે નહીં નાવડા છે એટલે ગળું કાપે તો વાહે વાળા શું છે ભાઈ આ આખી દુનિયા સ્વાર્થની છે તમે બધા બહુ મોહમાં ન રહેતા પાછા કે આ મારો દીકરો ના મારી પત્ની મારો પતિ આ કરમ સંબંધે બધા ભેગા થયા હારા કરમ સંબંધ હોય સારા ભેગા થયા હોય મોડા કરમ સંબંધ હોય મોડા ભેગા થયા હોય પૂર્વ જન્મમાં કોકનું લઈને દીધું ન હોય ને ઉઠી ગયા હોય પછી એવડો એ બીજા જન્મમાં છોકરો થઈને આવે જેટલા દઈ એટલા ઉડાડ્યા જ કરે જેટલા દઈ એટલા ઉડાડ્યા જ કરે આપણે ધંધો કરવા દઈન ઈવડોય માળો ઉડાડ્યા કરે પછી કેવું નહીં પણ હમજી રાખવું હશે કોક આ પૂરો જનમનો ઉઘરાણી વાળો એટલે બને તો ચૂકતું કરીને જ જાવ કોઈનું બાકી ન રાખો આ દુનિયામાં બે પ્રકારના માણસો છે અમારે મંજીભાઈ રોડા ભવાની જેમ્સવાળા સુરતમાં પાંચસો કરોડનું જે બેંકનું બધું હતું લોન એની એને પોતાની પ્રોપર્ટી વેચીને પાંચસો કરોડની લોન બેંકની ભરી દીધી ભાઈ તમે વિચાર કરો માણસ હવે એની અવસ્થા થઈ મોટી ઉંમર થઈ કે કદાચ હવે આ ક્યારે દેહ પડી જાય કઈ નક્કી નહીં આપણે લીધેલું ઋણ આપણી ઉપર રહેવું ન જોઈએ પ્રોપર્ટીઓ વેચી જમીનો વેચી અને પાંચસો કરોડની લોન ભરી દીધી અને આ નીરવ મોદી જે ઓલો માલ્યો ગયા છે એને અહીંયા તો દહ દસ ઓકરા થાય અને ઓટીવાળ થવાના આવતા જ જોજો મેં થવાના ઓટી વાળ આખા ગામના લઈને ગયા હોય તો અહીંયા એના નિહાપા ન લાગે ભાઈ અને આ લંડન વાળા હું આદરીશ એ હતા તે લૂંટતા લૂટતા હતા ને માણા માણાને લઈ જાય આખી આખા ન રાખું કોઈનું ઋણ હા સ્વામિનારાયણ ભગવાને તો શિક્ષાપત્રીમાં કીધું કે ગ્રહસ્થ ક્યાંય યાત્રાએ જવું તો ઘરનું અન્ન ખાવું પારકું અન્ન ન ખાવું માથે ઋણ ન થવા દેવું અમારા સાધુને કીધું કે તમને કોઈ ગ્રહસ્થ રસોઈ દઈને જમાડે કે ધોતિયા ઓઢાડે તો એટલી સત્સંગની સેવા કરવી અને કથા વાર્તા એનું પોષણ કરવું અને એટલું ભગવાનનું ભજન કરવું માથે ઋણ ન ચડવા દેવું અટાણે અમે તો ખાઈ એના કરતાં હો ઘણું વધારે કામ કરીને સમાજને દઈએ છીએ ઋણ તો અમારું બીજા ઉપર ચડે માથે ચડવા ન દઈએ નહીં તો તમે નવરા બે તો અમારે ખાઈ પીને લેર કર્યા જેવું છે લગનમાં જવાનું અમાર કોઈને મામેરા પૂરવાનું નહીં અમારે અમે ગમે ત્યાં હોય જાય એમને કોઈ ઉઠાડવા નો આવેલ્યો પણ થતાય માથે ઋણ નહીં કરવાનું એટલે કોઈ દી કોઈનું માથે રાખીને ન જતા હવે તો મારા બેનું દીકરીઓનું બૂચ મારતા થઈ ગયા છે આ જરાક વિચાર કરવો છે હા રામાયણમાં આવ્યું હતું કે જ્યારે રામચંદ્ર ભગવાન આવશે જ્યાં આગળ રામાયણ રામચંદ્ર ભગવાન રાજ્યાભિષેક થયો અને પછી જનક રાજા આવ્યા હતા રાજા ગાદી બેઠા એટલે રામચંદ્ર ભગવાન બધાને ભેટ આપતા હતા જનકને ભેટ આપી જનક રાજાએ ના પાડી દીધી કે દીકરીનું લેવાય નહીં દીકરીને દેવાય હા રામાયણમાં લખ્યું છે અને જ્યારે ભરતના મામા હતા અને એ આવ્યા એને રામચંદ્ર ભગવાને ભેટ દીધી તો ભરતના મામાએ ના પાડી કે બેનને દેવાનું હોય બેનનું લેવાનું અને હવે આપણો સમાજ કેટલો ઉતરતો થઈ ગયો બેનુ પહે વ્યાજે ઓછીના પૈસા લે ને પછી માળો મારે પૂછ દીકરીઓ ના લઈએ હવે કારણ કે પારકા કોઈ દેતા નથી ઘરના ના ઘરના ના લઈ હાળા નાન બનેવી નાન હાળિયું ના લઈને ને માર દે હવે કાલે ઉઘરાણીયું કડક કરે સંબંધ બંગડ્યા આ બહુ બધું એટલે વ્યાજે પૈસા દેવામાં ધ્યાન રાખજો બહુ આમાં ધરમ કરતા ધાડ પડે એવું થઈ ગયું છે અટાણે એટલે આ ઝંખનાઓ થોડીક છોડવી વાસનાઓ થોડીક છોડવી અટાણે દેશ આખો સુખી થયો છે પણ આ બધી વાસનાઓ લઈને દુખી છે પેલાના ગામડાના માણસોને કાંઈ નહોતું તોય એ આનંદ થી જીવન જીવતા હતા અને આટણ આપણે કેટલું કેટલું છે તોય લઈને એટલે આ પંક્તિ છે ને જિંદગીને મોત વચ્ચે દોડતી આ ઝંખના રોજ મારા કાળજાને કોરતી આ ઝંખના હૃદયને આમ નકરું કોર્યા કરે વાંસનાઓ છે ને કોઈનામાં આસક્તિ થઈ એ માણસ દુઃખી કર્યા કરે અવનવા એ રૂપ સજાવે ને રંગ બદલે રાતમાં વાંસનાઓ છે ને રાતમાં રંગ બદલે એક ટાળો ત્યાં બીજી થાય બીજી ત્યાં ત્રીજી થાય અવનવા એ રૂપ સજાવે ને રંગ બદલે રાતમાં ઝેર જીવનમાં સદાય ગોળતીયા જંખના ઝેર જીવનમાં સદાય ગોળતી જંખના વાસના જીવનને ઝેર રૂપ બનાવી દે